નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવની વાત કરી લઈએ તો સોના ચાંદીની કિંમતોમાં મોટો ઘટાડો. જી આ મિત્રો, વાત કરીએ તો શું સોનું આગામી દિવસોમાં હજુ પણ ઘટશે? કારણ કે વાત કરીએ તો છેલ્લા ઘણા બધા દિવસોમાં સતત તેજી વચ્ચે સોના ચાંદીની કિંમતોમાં ઘટાડો, જ્યારે આંતરરાષ્ટ્રીય બજારમાં દબાણ જોવા મળી રહ્યું છે, તો શું આગામી દિવસોમાં એટલે કે આગળ ભાવ વધશે કે ઘટશે? જ્યારે ઘણા બધા લોકો સતત સવાલ કરી રહ્યા છે કે સોનું ખરીદવું છે તો શું સોનાની કિંમતોમાં ઘટાડો થશે? તો તમારા તમામ પ્રશ્નોના જવાબની માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો સોના ચાંદીના લાઈવ ભાવની ચર્ચા કરીએ તેની પહેલા જો આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં મિત્રો. અને જો તમે પણ તમારા શહેરમાં લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો તમારા શહેરના ભાવ જાણવા માટે જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. તો એમ કહી શકાય કે મિત્રો, વિશ્વ બજારમાં સોના ચાંદીની કિંમતો ધડાધડ ઘટી રહી છે અને લોકો જે છે એ લગ્ન માટે અથવા તો રોકાણ કરવા માટે સતત સોનાની પસંદગી કરી રહ્યા છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટના રોકાણકારો જે છે એ બમણું પ્રોફિટ મેળવવા માટે સતત સોનાની ખરીદી કરી રહ્યા છે, જેની સાથે નિફ્ટીના પણ રોકાણકારો સોનું ખરીદવાનું પસંદ કરી રહ્યા છે. તો આજના તાજા ભાવથી શરૂઆત કરી લઈએ તો આજે પણ સોના ચાંદીની કિંમતોમાં સામાન્ય વધઘટ જોવા મળી રહી છે. ત્યારે 22 કેરેટ સોનામાં 1 ગ્રામ સોનું 11,535માં, જ્યારે 10 ગ્રામ 1,15,350માં, જ્યારે 100 ગ્રામ 11,53,500માં જોવા મળી રહ્યું છે. તો 22 કેરેટ સોના બાદ 24 કેરેટ સોનું જે છે એ પણ ધડાધડ ઘટતું જોવા મળી રહ્યું છે. તો આજે 1 ગ્રામ સોનું 12,584માં, જ્યારે 10 ગ્રામ 1,25,840માં, જ્યારે 100 ગ્રામ 12,58,400માં જોવા મળી રહ્યું છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરી લઈએ તો ચાંદીના ભાવ ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે. તો આજે 1 ગ્રામ ચાંદીની કિંમત આજે 164માં, જ્યારે 10 ગ્રામ 1642માં, જ્યારે 100 ગ્રામ 16,400માં અને 1 કિલો 1,64,000ની સપાટીએ ટ્રેડ થતી જોવા મળી રહી છે. તો મિત્રો, હવે આગામી દિવસોના ટાર્ગેટની માહિતી મેળવી લઈએ તો મિત્રો, કેમ બદલાઈ રહ્યા છે સોના ચાંદીના ભાવ?
સોનામાં થોડો વધારો તો થોડોક ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો ચાંદીની કિંમતોમાં ભારે ઘટાડો જોવા મળી રહ્યો છે. વૈશ્વિક બજારના દબાવ અને અમેરિકાના આર્થિક ડેટાની સીધી અસર ભારતીય બજાર ઉપર પડતી જોવા મળી રહી છે. અને સૌથી પહેલા વાત કરીએ તો મિત્રો, એમસીએક્સ પર અત્યારે સોના ચાંદી ઘટી રહ્યા છે. લગભગ સોનાની કિંમતોમાં સોનું દિવસે ને દિવસે સતત ઘટતું જોવા મળી રહ્યું છે. તો આંતરરાષ્ટ્રીય બજારમાં દબાવ કેમ જોવા મળી રહ્યો છે? તો મિત્રો, વાત કરી લઈએ તો વિશ્વ બજારમાં સ્પોટ ગોલ્ડ જે છે એ 0.38% ઘટીને $4,061ની સપાટીએ ટ્રેડ થતું જોવા મળી રહ્યું છે. જ્યારે સિલ્વર ફ્યુચર્સની વાત કરીએ તો 2 ટકાથી વધુ તૂટીને ડોલરમાં 49.56 પર આવી ગયો છે. અને અમેરિકાનું મજબૂત જોબ ડેટા અત્યારે ફેડની રેટ કટની આશા ઘટે છે, જેના કારણે મેટલ્સ પર દબાણ વધી રહ્યો છે, જેના કારણે સોના ચાંદી જે છે એ મિત્રો હાલ અત્યારે ઘટતા જોવા મળી રહ્યા છે. તો આગળ શું સોનાની કિંમતોમાં વધારો થશે કે ઘટાડો? તો સૌથી મોટા સવાલોના જવાબની વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં હવે સોના ચાંદી મોંઘા થશે કે સસ્તા થશે? હવે 2026 પણ શરૂ થવા જઈ રહ્યું છે. તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે સૌપ્રથમ તો સોના ચાંદીની કિંમતોમાં વધઘટ થતી હોય છે, જેના પાછળ ઘણા બધા કારણો જવાબદાર હોય છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટમાં તેજી મંદી જોવા મળે તેવી જ રીતે નિફ્ટીમાં પણ તેજી મંદી જોવા મળે, જેની સીધી અસર સોનાની કિંમતોને થતી હોય છે. આપણે આગળ વાત કરી એ મુજબ જ તે કે જ્યારે શેર માર્કેટમાં મંદીનો માહોલ જોવા મળે છે ત્યારે સૌથી વધારે રોકાણકારો સોનાની કિંમતોમાં રોકાણ કરી અને પ્રોફિટ મેળવતા હોય છે. જેની સાથે સાથે યુએસ ડોલરમાં પણ નબળાઈ જોવા મળે અથવા તો મજબૂતાઈ જોવા મળે ત્યારે સોનાની કિંમતોમાં ફેરફાર થતા હોય છે. અને સૌથી મહત્વના સવાલોની વાત કરીએ તો મિત્રો, જ્યારે પણ લગ્નગાળાની સિઝન હોય છે અથવા તો તહેવારોની સિઝન દરમિયાન સોના ચાંદીની માંગમાં વધારો ઘટાડો થતો હોય છે. અને જ્યારે સોના ચાંદીની માંગમાં વધઘટ જોવા મળે ત્યારે ભાવમાં પણ ફેરફાર થતા જોવા મળતા હોય છે. તો એમ કહી શકાય કે ચાંદીની કિંમતોમાં પણ મિત્રો છેલ્લા એક મહિનાથી સતત ઘટાડો નોંધાઈ રહ્યો છે, જ્યારે સોનાની કિંમતોમાં પણ એક મહિનાથી સૌથી કિંમતી ધાતુ સોનું જે દિવસે ને દિવસે સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો જો તમે હવે આગામી દિવસોમાં સોના ચાંદીની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ સોના ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કેમ કે સૌથી કિંમતી ધાતુ સોનું એ સતત ઘટી રહ્યું છે. અને એમ કહી શકાય કે સોનાની કિંમતોમાં લાંબી છલાંગ જોવા મળી રહી છે અને લગ્ન સરામાં સોના ચાંદીની કિંમતો જે છે એ હાલ અત્યારે ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહી હતી, એ સોનાની કિંમતોમાં ભારે ઘટાડો નોંધાઈ રહ્યો છે. તો જો હવે તમે આગામી દિવસોમાં લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોનાના દાગીના જેમ કે સોનાના હાર, સોનાના બ્રેસલેટ જેવા સોનાના દાગીના બનાવવાનો પ્લાન બનાવી રહ્યા છો, તો હાલ આગામી દિવસોમાં સોના ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કેમ કે સૌથી કિંમતી ધાતુ સોનું એ હજુ પણ આગામી દિવસોમાં ઘટતું જોવા મળે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. અને વાત કરીએ તો મિત્રો, જો શેર માર્કેટમાં ભારે તેજી જોવા મળે તો સોનું હજુ પણ ઘટી શકે છે, કારણ કે વાત કરીએ તો આ લગ્નસરાની સિઝનમાં સોનાની માંગ વધી રહી છે, કારણ કે સૌથી વધારે લોકો લગ્ન માટે સોના ચાંદીની ખરીદી કરી રહ્યા છે. તેવી જ રીતે વાત કરી લઈએ તો મિત્રો, જ્યારે પણ સોનાના ઘરેણાં તમે પહેરવાનું વિચારી રહ્યા છો તો જરૂરથી સોનાની કિંમતો જાણી લેવી જોઈએ. અને હાલ વાત કરીએ તો મિત્રો, અત્યારે છેલ્લા કેટલાક દાયકાઓથી સોનાની માંગમાં સતત મુખ્ય ખેલાડી રહ્યું છે. અને હાલ વાત કરીએ તો મિત્રો, સોના ચાંદી જે સતત ઘટી રહ્યું છે અને જો આગામી દિવસોમાં હજુ પણ ઘટાડો જોવા મળે તો 2025ની સાલમાં રેકોર્ડ બ્રેક ઘટાડો કહી શકાય છે. તો સોનાની માંગમાં આ ફેરફાર ફક્ત સાંસ્કૃતિક વલણોનું જ નહીં, પરંતુ વાત કરીએ તો મિત્રો, રોકાણકારોનું છે, જેની સાથે ભારતમાં લગ્નગાળો અને ત્યોહારો દરમિયાન સોનાની માંગ પહેલા કરતાં વધી ગઈ છે. અને હાલ વાત કરીએ તો ઘણા બધા લોકો સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ સોનાની ખરીદી કરવી જ પડતી હોય છે. તો સોનું મોંઘું થવાના કારણે ઘણા બધા લોકો જે છે એ 18 કેરેટ સોનાની ખરીદી કરી અને સોનાના દાગીના બનાવી રહ્યા છે, કેમ કે 22 કેરેટ સોનામાં અને 18 કેરેટ સોનામાં ઝીંક તાંબુ મિક્સ કરી અને સોનાના દાગીના તૈયાર કરવામાં આવે છે. તેવી જ રીતે મિત્રો, 24 કેરેટ સોનાની વાત કરી લઈએ તો 24 કેરેટ સોનું પણ ખૂબ જ વધતું અને ઘટતું જોવા મળતું હોય છે. પરંતુ જો હવે આગામી દિવસોમાં હજુ પણ સોના ચાંદીના દાગીના મોંઘા કે સસ્તા થતા જોવા મળશે તો જેની સૌપ્રથમ માહિતી તમને આપણી આ ચેનલ દ્વારા મળતી રહેશે. તો હવે પછી આપણે નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટમાં માહિતી.